હેલો, નમસ્તે. હું એક ઈમેક્સ રિટેલ કંપની સાથે વર્ક કરું છું અને આજે મારી સાથે છે આ દીદી છે જે બ્યુટી લિપ પ્રોડક્ટ યુઝ કરે છે અને આપણે એના વિશે આજે જાણકારી લેવાની છે. શું નામ છે દીદી તમારું?
મારું નામ છે કાછડ ઉર્મિલાબેન.
બરાબર. તમે આ પ્રોડક્ટ કેટલા ટાઈમથી યુઝ કરો છો?
હું ત્રણ મહિના મેં કમ્પ્લીટ કર્યા અને આ ચોથો ચાલુ છે.
બરાબર. તો શું તમને આ ત્રણ મહિનામાં કેવો અનુભવ રહ્યો?
મને બહુ સરસ લાગ્યું કે weightloss તો ભલે ગમે એટલો થયો એમ, પણ આનાથી મને એટલું શરીર હળવું લાગે છે. જે હું મને ડૉક્ટરે કીધું હતું, હું ચેર ઉપર જ બેસતી કે ઉઠવા બેસવામાં બહુ મને તકલીફ પડતી હતી, પણ હવે હું આમ સહેલાથી ઉઠી જાઉં, બેસી જાઉં.
બરાબર.
મારે નાનો બાબો છે તો પણ બેસવા ઉઠવામાં તકલીફ નથી પડતી. અને જે પેલા ગેસનો પ્રોબ્લેમ રહેતો હતો એનાથી ને મને ઘણો ફાયદો થયો છે કે જે મારા પગમાં સોજા રહેતા હતા.
બરાબર. અચ્છા, પહેલાં સોજા આવી જતા હતા, હવે નથી આવતા.
હા, સોજા, હા.
બરાબર.
ગોઠણ એટલા બધા ગોઠણની સોજા રહેતા હતા એ પણ મને ઘણા ઉતરી ગયા છે.
તો પહેલાં તમારું વેઇટ કેટલું હતું?
પહેલાં મારું નેવું કિલો હતું.
અત્યારે શું છે?
અત્યારે મારો બ્યાસી કિલો છે.
અચ્છા, તો ત્રણ મહિનામાં તમે આઠ કિલો લોસ કર્યું છે, બરાબર ને?
હા, અને હજી એમ થાય છે કે હજી ઉતરી જાય એના માટે મેં ચાલુ રાખ્યું છે.
બી બરાબર. બરાબર, હજુ ચાલુ જ છે, બરાબર?
હા, હજી ચાલુ જ છે.
ઓકે. બીજું કંઈ સાઈડ ઇફેક્ટ્સ લાગે છે કે નહીં, આ વસ્તુ કરી છે તો થોડુંક એવું થાય છે કે આમ થાય છે, આવું થાય છે, બીજું કંઈ પ્રોબ્લેમ્સ છે કે બધું સરસ ચાલે છે?
હા, જે આ હું તુલસી ડ્રોપ્સ લઉં છું, સવારે બે ડ્રોપ્સ અને હા, દવા સાથે બે ટેબ્લેટ છે અને આ તુલસી ડ્રોપ્સ છે.
દવા સાથે લો છો? ઓકે. બરાબર, સાથે જ લો છો?
હા, સાથે જ લઉં છું.
ઓકે.
પછી પાંચ વાગે બે ટેબ્લેટ લઉં છું અને સાંજે છે એક ડિટોક્સ લઉં છું અને તેની સાથે આ બેરી જ્યુસ છે એ પણ યુઝ કરું છું.
બરાબર. બરાબર. ઓકે, તો આનાથી તમને ફૂલ ફાયદો જ રહ્યો છે, બરાબર? ત્રણ મહિનાની અંદર કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી, બરાબર ને?
હા, આના
ઓકે. બીજું કેવું ફીલ થાય છે આ ત્રણેય વસ્તુ યુઝ કરો છો તો?
આ તુલસી ડ્રોપ્સ છે એના માટે થઈને એમ કે આ અત્યારે આવા શરદી ઉધરસ ને એવું છે એનો આનાથી ઘણો એ ફાયદો છે. અને આ બેરી જ્યુસ છે એનાથી આ ફેસનો ગ્લો થોડોક દેખાય છે.
બરાબર. અચ્છા, જે આ તમારા દાજ છે એ જ બિલકુલ ઓછી થઈ ગઈ છે, બરાબર ને?
હા હા, ઓછી થઈ ગઈ છે, હા.
ઓકે. તો જોયું તમે શું કહે છે કાજલબેન કે છેલ્લા ત્રણ મહિનાથી યુઝ કરે છે બ્યુટી લુક, બરાબર? એક વખત તમારી જે ડાયજેશન સિસ્ટમ છે એ એક વખત ક્લિયર થઈ જશે, એ જે પહેલાંની જેમ ચાલવા લાગશે તો તમારું વજન છે એ ઓટોમેટિક વધવાનું બંધ થઈ જશે. અને આપણી જે આ પ્રોડક્ટ છે બ્યુટી લુક એ એકદમ હર્બલ છે, જેના લીધે તમને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ્સ થવાનો સંભાવના રહેતી નથી, બરાબર?